બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સામઢીનાઢની વાસ ગ્રામ પંચાયત ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે. વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લોકોમાં ચર્ચા. બ્લોક નાખવામાં આવ્યા છે તે પણ કામ દેખાવ પૂરતા જ કરવામાં આવ્યા છે. હમણાં કામ કરવામાં આવ્યું છે તે પણ લોકો ખુલ્લા દેખાઈ રહ્યા છે અને જ્યાં જુઓ ત્યાં ગંદકીથી ખદબદી રહ્યું છે. વિકાસ માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. શું તાલુકા વિકાસ અધિકારી તેમજ બાંધકામ શાખાના અધિકારીઓ નથી જાણતા કે પછી મલાઈ ચાટવામાં જ રસ છે? નાઢાણીવાસ ગ્રામ પંચાયતનો વહીવટ ખાળે ગયો હોય તેમ લાગી રહ્યું છે. મહિલા સરપંચ કોઈ દિવસ પંચાયતમાં દેખાયા પણ નથી. સરકારે મહિલાઓ માટે પચાસ ટકા અનામત આપી છે કે મહિલાઓ કંઈક કરી શકે. મહિલા સરપંચ બન્યા પણ પંચાયતમાં આવવાનો ટાઈમ પણ નથી. વહીવટ પણ તેમના દીકરા કરતા હોય એવું લોકોમાં ચર્ચા ચાલી રહી છે. શું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી પાલનપુર તાલુકાના નાઢાણીવાસ ગ્રામ પંચાયતની મુલાકાત લેશે ખરા? સરપંચો જ્યારે ચૂંટણી લડતા હોય છે ત્યારે ઘરે ઘરે ફરી બેહાર જોડી અને મત માંગતા હોય છે અને લોકોને કહેતા હોય છે કે અમે ગામમાં સારી રીતે વિકાસ કરીશું. તો આ વિકાસ છે સામઢી નાઢાણી વાસનો.